સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut તેત્રીસ. ચાર વારનાથી બુદ્ધિમાં ફેર ન પડે તેનું. સંવત અઢારસો પંચ્યાસીના ફાગણ સુદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે બિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે સર્વ પરમહંસ આગળ એમ વાર્તા કરી છે, ધન દોલત સ્ત્રી અને પુત્ર એ આદિક જે પદાર્થ તેણે કરીને જેની બુદ્ધિમાં ફેર પડે નહીં અને એને અર્થે કોઈને વિશે આસ્થા આવે નહીં, એવા તો સત્સંગમાં થોડા ગણતરીના હરિભક્ત હોય પણ ઝાઝા હોય નહીં. એમ કહીને વળી બોલ્યા જે એવા તો આ મુક્તાનંદ સ્વામી તથા ગોપાનંદ સ્વામી છે. એમને કોઈ બીજો ગમે તેવો હોય ને ચમત્કાર દેખાડે તો પણ તેનો કોઈ રીતે ભાર આવે જ નહીં, અને કેવો હોય તેને કોઈનો ભાર આવે તો જે એમ સમજતો હોય જે આ દેહની અને કેવો હોય તે કોઈનો ભાર આવે નહીં, તો જે એમ સમજતો હોય જે આ દેહથી નોખો છે, આત્મા તે હું છું, તેને હું આ પ્રકાશમાન સત્તારૂપ છું ને તે મારા સ્વરૂપને વિશે પ્રત્યક્ષ ભગવાન અખંડ વિરાજમાન છે ને તે ભગવાનના આકાર વિના બીજા જે પ્રાકૃત આકાર માત્ર તે અસત્ય છે ને અનંત દોષે યુક્ત છે. એવો વૈરાગ હોય ને ભગવાનનું મહાત્મ્ય યથાર્થ જાણતો હોય તેને કોઈ જાતનો બુદ્ધિમાં ભ્રમ થાય નહીં. પણ એ વાર્તા અતિ કઠણ છે, કેમ જે એવા મોટા છે તો પણ જો એમને માનનો બહુ યોગ થાય તથા રૂપિયા અને સોના મહોરનો ઢગલા આગળ આવીને પડવા લાગે તથા રૂપવાન એવી જે સ્ત્રીઓ તેને યોગ થાય તો એ ત્યાગી છે તો પણ એણે કરીને એમનું ઠેકાણું રહે નહીં. અને જો એવો યોગ થાય તો આજ આપણા ત્યાગીમાં જે અતિ ઉતરતો હશે તે જેવા પણ રહે કે ન રહે એમાં પણ સંશય છે. કેમ જે એ પદાર્થનો તો યોગ જ એવો છે જેમાં આપણ સર્વ બેઠા છીએ તે કેવા ડાયા છીએ, પણ જો દારૂના શીશાનું પાન કર્યું હોય તો કાંઈ ઠાર રહે નહીં. તેમ એ પદાર્થનો સંગ જરૂર લાગ્યા વિના રહે જ નહીં. માટે એ પદાર્થનો યોગ જો ન થવા દે તો એથી બચે, ને એનો યોગ થયા મોર એનો ભય રાખે જે રખે અને મને એનો યોગ થાય. અને એ વાર્તાશાસ્ત્રમાં પ્રસિદ્ધ છે જે એનો સંગ તો એક ભગવાનને ન લાગે તે કહ્યું છે. જે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, વાસુદેવ ભગવાનનો એકાંતિક ભક્ત કેને કહીએ? તો જેને વિશે સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ અને માધ્યમે યુક્ત એવી વાસુદેવ ભગવાનની અન્ય ભક્તિ એટલા વાના હોય તેને એકાંતિક ભક્ત કહીએ. અને એની ગતિ એમ કહી છે જે તેનો વાસુદેવ ભગવાનમાં પ્રવેશ થાય. તે પ્રવેશ તે શું? તો તેજના મંડળને વિશે દિવ્ય મૂર્તિ એવા જે વાસુદેવ ભગવાન તેને વિશે એ ભક્તને સ્નેહ હોય ને સ્નેહ કરીને વાસુદેવ ભગવાનની મૂર્તિને વિશે એના મનનું નિરંતર અનુસંધાન રહે ને આસક્ત થકી વર્તે ને એવી રીતે રહ્યો થકો એ વાસુદેવ ભગવાનની સેવાને વિશે પણ બહાર થકી રહે. જેમ લક્ષ્મીજી છે તે વાસુદેવ ભગવાનના હૃદયને વિશે શયન રૂપે સ્નેહના અધિકારપણે કરીને રહ્યા છે ને બહાર થકી સ્ત્રી રૂપે કરીને સેવામાં પણ રહ્યા છે, તેમ એકાંતિક ભક્તનો વાસુદેવ ભગવાનને વિશે પ્રવેશ જાણવો. અને હમણાં પણ જે ભક્તને ભગવાનની કથા, કીર્તન, નામ સ્મરણ ઇત્યાદિ જે દસ પ્રકારની ભક્તિ તથા ભગવાનનું માધ્યમ તથા સ્વધર્મ તથા વૈરાગ તથા આત્મનિષ્ઠા તથા સંતનો સમાગમ એનું બંધારણ હોય તે એવું હોય જે તે વિના કોઈ રીતે ચાલે જ નહીં. જેમ અફીણ આદિકનો બંધાણી હોય ને તેને તે વિના ચાલે નહીં, ને તે અફીણ તો કડવું ઝેર છે તો પણ અફીણમાં બંધાણીને અફીણ વિના ચાલે નહીં. તથા દારૂનું બંધારણ હોય તો તે દારૂ પણ પીવે ત્યારે ગળું બળે એવો છે તો પણ તે વિના ચાલે નહીં. તે એને ઘણા રૂપિયા આપે તો પણ તે બંધારણથી તે વહાલા ન થાય ને ન લે, કામ જે એ વ્યસન એના જીવ સંગાથે જડાઈ ગયું છે. તેમ જેને ભગવ ભગવત ભક્તિ આદિ ક્રિયાનું બંધારણ થયું હોય તે ગમે તેવો કુસંગ થાય તો પણ તે વિના એને ચાલે જ નહીં, ને વિના બીજા કાર્યમાં એનું મન રાજી થાય નહીં. ને ભગવત ભક્તિ આદિ ક્રિયામાં એનો જીવ જડાઈ ગયો હોય ને એનો જેને અતિ ઈશક હોય એવો જે ભગવાનનો ભક્ત તેનો પણ વાસુદેવ ભગવાનને વિશે પ્રવેશ છે એમ જાણવું. અને તે ભગવત ભક્ત એ કેવો હોય તો ભગવાનની સેવા વિના ચતુર્ધા મુક્તિને પણ ન ઈચ્છે તો બીજાની શી વાર્તા? એવો હોય તે ભગવાનનો એકાંતિક ભક્ત જાણવો ને એને કોઈ પદાર્થમાં ઈશક ન હોય. અને એવો ન હોય તે ક્યારેક ભગવાનની ભક્તિમાં સુવર્ણ થાય ને જો કુસંગનો યોગ થાય તો ભક્તિને ભૂલી જાય ને તે સાળે ચઢી જાય, એને તો પ્રાકૃત દેહાભિમાની કહીએ. પણ એ ભક્ત ખરો નહીં ને એનો વિશ્વાસ નહીં. અને વળી શ્રીજી મહારાજે એ વાર્તા કરી છે ભગવાનના ભક્તને સ્ત્રીધન, દેહાભિમાન અને સ્વભાવ એ ચાર વાનામાં કાશ્યપ હોય ને તે ભગવાનની ભક્તિ કરતો હોય તો પણ એની ભક્તિનો વિશ્વાસ નહીં. એની ભક્તિમાં જરૂર વિઘ્ન આવે. કેમ જે ક્યારેક એને સ્ત્રીધનનો યોગ થાય તો ભક્તિનો ઠાર રહે નહીં ને તેમાં આસક્ત થઈ જાય તથા દેહાભિમાન હોય તો જ્યારે દેહમાં રોગાદિક કષ્ટ પ્રાપ્ત થાય તથા અન્નવસ્ત્રાદિક ન મળે અથવા કોઈ કઠણ વર્તમાન પાળવાની આજ્ઞા થાય ત્યારે પણ તેને ભક્તિમાં ભંગ થાય ને વિકળ થઈ જાય ને કોઈ વિચાર ન રહે ને શાળા થવા લાગે તથા કોઈક રીતનો સ્વભાવ હોય તેને સંત ટોકવા માંડે ને તે સ્વભાવ પ્રમાણે વર્તવા ન દે, બીજી રીતે વર્તાવે ત્યારે પણ એ મૂંઝાય ને એને સંતના સમાગમમાં રહેવાય નહીં, ત્યારે ભક્તિ તે ક્યાંથી રહે? માટે જેને દ્રઢ ભક્તિ ઈચ્છવી હોય તેને ચાર વાનામાં કાશ્યપ રાખવી નહીં, ને ચારની કાશ્યપ હોય તો પણ સમજીને ધીરે ધીરે ત્યાગ કરવી તો વાસુદેવ ભગવાનની નિષ્ફળ ભક્તિ થાય. આ વાર્તા તે આમ જ છે, પણ એમાં કોઈ સંશય નથી. એથી Vachnamrut Gaghada અંત્યમનું તે ત્રીજે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. Vachnamrut ચોત્રીસ. ભગવાનને વિશે જે વાસના રહેહાનું. સંવત અઢારસો પંચ્યાસીના ચૈત્ર સુધી ત્રીજને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજને શુકમુનિએ પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન વિના બીજા માયિક પદાર્થ માત્રને વિશે વાસના ન રહે ને એક ભગવાનને વિશે જ વાસના રહે, તેના બે સાધન જણાય છે. એક તો ભગવાનને વિશે પ્રીતિ અને બીજો જ્ઞાને સહિત વૈરાગ. એ બે સાધન છે. તે બે સાધન તો જેને અતિશયપણે ન વર્તાતા હોય તે ભગવાનનો નિશ્ચય તે વિશ્વાસ તો હોય, એવાને પણ એક ભગવાનની જ વાસના રહે ને બીજા પદાર્થની વાસના ન રહે, એવો ત્રીજો કોઈ ઉપાય છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ પ્રશ્ન ખરો ને બે સાધને કરીને જ એક ભગવાનની વાસના રહે ને બીજા પદાર્થની ન રહે તે ખરું. અને જો એ બે સાધન ન હોય તો એને ભગવાન વિના અન્ય પદાર્થની વાસના ન ટળે. માટે જીવ તે દુખ્યો વર્તે તે ભગવાનનો નિશ્ચય છે. માટે મરે ત્યારે એનું કલ્યાણ ભગવાન કરે અને ભગવાન વિના અન્ય પદાર્થની વાસના ટાળવાના જેમ એ બે સાધન છે તેમ ત્રીજું પણ એક છે, તે શું? તો જેના જેવા નિયમ કહ્યા છે.
તેમાં સાવધાનપણે વર્તે. ને નિયમ ક્યાં? તો એક તો સ્વધર્મ સંબંધી નિયમ, તે કેમ? તો જેમ આત્મનિવેદી સાધુ બ્રહ્મચારીના નિયમ છે તેમજ આત્મનિવેદી ન હોય તો પણ સ્ત્રીને ન જોવાનો નિયમ રાખે તથા સ્ત્રીની વાર્તા ન સાંભળવાનો નિયમ રાખે. એ રીતે પંચ વિષયના ત્યાગ સંબંધી નિયમને દ્રઢપણે સાવધાન થકો પાળે તથા ભગવાન તથા ભગવાનના ભક્ત તેની દેહ કરીને પરિચર્ચા કરે તથા ભગવાનની કથા સાંભળે ઇત્યાદિ નવ પ્રકારની ભક્તિ સંબંધી જે નિયમ તેને પાળે ત્યારે એના મનમાં પણ શુભ સંકલ્પ થવા લાગે. એ રીતે બે પ્રકારના નિયમમાં છે જે વર્તે તો તેને વૈરાગને ભગવાનને વિશે પ્રીતિ એ બે ન હોય તો પણ તે થાય ને અતિશય બળિયો થઈ જાય ને એને પદાર્થમાં અશુભ વાસના ટળીને એક ભગવાનની વાસના દિવસે દિવસે વૃદ્ધિ પામતી જાય છે. પછી વળી શ્રીજી મહારાજને શુકમુનિએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જે ક્રોધ છે તે શામાંથી ઉત્પન્ન થાય છે? તો પોતાને જે પદાર્થની કામના હોય તથા જેમાં પોતે મહત્તમ બાંધ્યો હોય ને તેનો ભંગ કોઈ કરે ત્યારે તેને તેમાંથી ક્રોધ ઉપજે છે. ને કામનાને ઈચ્છા તેના ભંગ થયો ત્યારે તે કામ હતો તે ક્રોધરૂપે પરિણામને પામે છે. માટે એનો તો એવો સ્વભાવ જ થયો જે એમાં ક્રોધ ઉપજે ને એમ થાય તો પણ ક્રોધ ન ઉપજે એમ છે કે નહીં? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જે મોટા સાધુ છે તેમણે ભગવાનની આજ્ઞાએ કરીને અથવા શાસ્ત્ર દ્રષ્ટિએ કરીને માધ્યમ જાણીને પોતાની ઈચ્છાએ કરીને અનેક જીવોને ધર્મ મર્યાદામાં રખાવવા તે ભગવાનને માર્ગે ચઢાવવા એવો શુભ સંકલ્પ મનમાં ઈચ્છવો ઈચ્છ્યો હોય તે તેના પ્રત્યા હોય અને કોઈક જીવ ધર્મ મર્યાદાનો ભંગ કરીને અધર્મમાં પ્રવર્તે છે ત્યારે તે મોટા પુરુષને તે જીવની ઉપર ક્રોધ ઉપજી આવે, કેમ જે પોતાનો જે શુભ સંકલ્પ તેનો તેણે ભંગ કર્યો. માટે ધર્મ મર્યાદામાં રાખવાની શિક્ષાને અર્થે તેની ઉપર ક્રોધ કરીને તેને શિખામણ ન દે તો મર્યાદાનો ભંગ થતો જાય ને તે જીવનું સારું ન થાય. માટે એવી રીતે તો ક્રોધ થાય તે ઠીક ને એમાં કાંઈ બાદ નથી, કેમ જે એવા માર્ગમાં જે મોટા સાધુ પ્રવર્ત્યા અને આશરીને હજારો માણસ રહ્યા હોય તેને કાંઈક રીસ કરીને કહ્યા વિનાનું કેમ ચાલે? અને ક્રોધ તો ત્યારે ન થાય જે જેમાંથી ક્રોધ થાય તેનો ત્યાગ કરી દે અને એકાએકી વનમાં ફરતો રહે ત્યારે ક્રોધ ન થાય. પણ એમ તો એમનાથી કેમ કરાય? કેમ જે એમણે તો અનેક જીવને વાર્તા કરીને ભગવત ભગવત સન્મુખ કરવા ને તેનું જે કલ્યાણ થાય તેનું જે મહાફળ તે શાસ્ત્ર દ્રષ્ટિએ કરીને સમજ્યું છે તથા આવી રીતની જે ભગવાનની આજ્ઞા તેનું મહાત્મ્ય જાણ્યું છે. માટે ક્રોધ થાય તો પણ એ જ પોતાનો શુભ સંકલ્પ તેનો ત્યાગ કરે જ નહીં. અને વળી જેને કોઈક મોટા સાધુ સંગાથે હિત થયું હોય ને તેને વિશે પોતાના કલ્યાણ થવા રૂપ સ્વાર્થ માન્યો હોય ને એમ જાણતો હોય જે આ સાધુથી જ મારું સારું થશે, એવો જે હોય તેને ક્રોધનો સ્વભાવ હોય તો પણ તે મોટા સાધુ પર એને કોઈ દિવસ ક્રોધ ન થાય ને એ ક્રોધને મૂકી જ દે, એમ પણ ક્રોધ જાય છે. અને પદાર્થના લેણદેણ સારું તે તુચ્છ પદાર્થને અર્થે જે સાધુ સંગાથે ક્રોધ કરે છે તેને તો સાધુનું માધ્યમ તથા સાધુનો જે આવી રીતનો માર્ગ તે સમજાયો જ નથી, ને સમજાયો હોત તો તુચ્છ પદાર્થ સારું ક્રોધ કરે નહીં. અને બુદ્ધિવાન હોય, સમજુ હોય ને તુચ્છ પદાર્થ સારું સાધુ સંગાથે ક્રોધ કરે તો તેની બુદ્ધિ રાજાના કામદારના જેવી વ્યવહારિક જાણવી, પણ સાધુપણાની બુદ્ધિ એને આવી જ નથી એમ સમજવું. ઇતિ Vachnamrut Gaghada antay Nu thirty-three જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.